હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. બસ જો સાંજનો સમય છે, સાંજના સમયે એમ કે નાની નાની ભૂખ હોય, એમ કે જરા જરા એમ ચટપટું ખાવાની ઈચ્છા થતી હોય તો ત્યારે તમે આ recipe જરૂરથી બનાવી શકો. એકદમ ઇઝી છે અને આમ બાળકો પણ બનાવી લેશે એટલી ઇઝી છે, એમ બહુ જ સહેલી છે. તમે એક વખત ટ્રાય કરશો ને તો તમને એટલી ભાવશે ને. તો આ રીતે મેં ચિપ્સનું પેકેટ લઈ લીધેલું છે. ચિપ્સ નથી પણ nachos જેવી છે, nachos ના ટેસ્ટ આવે છે. આમ nachos પણ નહીં, ચિપ્સ પણ નહીં, મેંગો પણ નહીં, તો એવો કંઈક અલગ જ ટેસ્ટ છે. તો ખૂબ સરસ લાગતી હોય છે. તો આ રીતે હું પેકેટ ખોલી અને લઈ લઉં છું. એક બાઉલમાં લઈ લેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે મેં એક બાઉલમાં કાઢી લીધા છે અને હવે આપણે એમાં છે ને એક તમે અહીંયા મેયોનીઝ પણ ઉમેરી શકો, પરંતુ મને તો મેયોનીઝ ઓછું ગમે એટલા માટે મેં આવી રીતે એમ કે હંકટ લીધેલું છે. દહીંને થોડીક વાર માટે ચાયણી ઉપર રાખી દીધેલું હતું કે બધું પાણી એનું નીકળી જાય. ગરણીમાં રાખી દેશો ને તો પણ નીકળી જશે. એમાં હવે થોડીક એક ખાંડ અને થોડુંક એક નમક ઉમેરી દેવાનું છે અને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો આ રીતે મિક્સ કરી રહી છું. તમે અહીંયા મેયોનીઝ પણ લઈ શકો. તમને જો ફ્લેવરવાળું મેયોનીઝ ગમે ને તો એ પણ લઈ શકો, એમાં કોઈ જ કંઈ પ્રોબ્લેમ નથી. તમને જે ભાવે ને એ તમે ઉમેરી શકો, પરંતુ આ રીતે દહીં ઉમેરશો ને તો બાળકો માટે પણ સારું, એટલા માટે મેં અહીંયા મેયોનીઝને બદલે આવી રીતે દહીં લીધેલું છે કે એનું પાણી નિતારી અને આ રીતે સોસ જેવું બનાવી લીધેલું છે. હવે આપણે જે ચિપ્સ લીધેલી છે એમાં ડુંગળી ઝીણી ઝીણી સુધારી અને ઉમેરી દેવાની છે અને ટમેટાં ઉમેરી દઈશું ઝીણા ઝીણા સુધારીને. તમે અહીંયા કાકડી, ગાજર, કેપ્સિકમ તમારી પાસે જે કંઈ પણ હોય ને શાકભાજી અવેલેબલ એ તમે અહીંયા ઉમેરી શકો. મારી પાસે કાકડી હતી પણ હું ભૂલી ગયેલી, તો મેં ખાલી ડુંગળી અને ટમેટાં જ આ રીતે ઉમેરી દીધેલા હતા. પરંતુ તમને ગમે ને એ શાકભાજી તમે અહીંયા ઉમેરી શકો, એમ કે ડુંગળી, કાકડી, ટમેટાં કંઈ પણ. અને આ રીતે ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લેશું. આ રીતે તમે ચાટ મસાલો ઉમેરશો ને એટલા ટેસ્ટી લાગશે ને, એમને આમ જોતાં જ ખાવાનું મન થઈ જશે તમને, એટલું ટેસ્ટી લાગશે એમ. અને બનાવતા હશો ને તો પણ તમારાથી નહીં રહેવાય. આ રીતે ગ્રીન ચટણી લગાવી દઉં છું. તમે જોઈ શકો છો ગ્રીન ચટણી મારે લસણવાળી ચટણી છે, તમારે સાદી હોય તો પણ ચાલે. કોઈ પણ ગ્રીન ચટણી તમે લગાવી શકો, આંબલીની ચટણી નાખી શકો, લાલ ચટણી જે ઢીલી આવે એ લગાવી શકો. હું બસ અહીંયા ખાલી ગ્રીન ચટણી અને આ રીતે સોસ સ્પ્રિંકલ કરું છું જરા જરા.
તમે જોઈ શકો છો, સોસ નાખું છું આ રીતે, ટોમેટો સોસ ખાલી સાદો બસ. અને પછી આપણે જે દહીં બનાવીને રાખીએ છીએ ને એ ઉમેરી દેવાનું છે. આ રીતે થોડુંક ડિઝાઇનવાળું કરીએ ને તો છોકરાઓને શું અલગ લાગે અને જરા પણ ટેસ્ટમાં કાંઈ ફેર નહીં પડે. તમે આની બદલે મેયોનીઝનો ઉપયોગ પણ કરી શકો છો, આરામથી કરી શકો છો. જે રીતે આપણે દહીં ઉપયોગમાં લીધું એ રીતે મેયોનીઝમાં લઈ શકો છો. જોઈ શકો કેટલું ટેસ્ટી આમ ટેમ્પટિંગ લાગી રહ્યું છે ને, આમ બહાર જેવું જ એટલું ટેસ્ટી બનીને તૈયાર થશે. recipe કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you for watching.